મુક્તો, અમે એક નહીં હજાર કેસમાં આવું જોયું છે કે ભગવાનને પ્રાર્થના કોઈ મંડી પડે તો મુક્તો મહારાજ સાંભળે છે, સાંભળે છે, સાંભળે છે. મહારાજ પ્રગટ છે એટલે સાંભળે છે. હે મહારાજ, તમે પૂર્વે પ્રેમી ભક્તોના કામ કર્યા છે, આજે પણ કરો છો અને કરવાના છો, કારણ કે તમે સદાય પ્રગટ પ્રગટ અને પ્રગટ છો. બસ પ્રગટ ભાવે મહારાજની પ્રાર્થના કરો. આ ટેવ પાડો મુક્તો, ટેવ પાડો. જરૂર મહારાજ આપણું કામ કરશે. કોઈ દિવસ આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ મહારાજ તમારી તમારી વાતો સાંભળશે, અમારા સુધી પહોંચવું જ નહીં પડે મુક્તો. આ તમને પ્રોમિસ સાથે કહું છું, પરંતુ કરજો. અને આપણી ફાઇલ બગડી ન જાય એનો ધ્યાન રાખજો. અત્યાર સુધી બગડેલી હોય તો મહારાજ દયા કરીને આપણી ફાઇલ સુધારશે. આપણા હજાર ગુના હશે, અરે અનંત વાંક હશે, ગુના હશે, તો એ મહારાજને એના માટે પ્રાર્થના કરજો કે હે મહારાજ, અમારા વાંક ગુના તમે જોયા નથી, જોશો નહીં મહારાજ, દયા કરજો. બસ અમે તમારા છીએ, કોની પાસે જઈશું અમે? અમે કોની પાસે જઈશું? તમે અમારા માવતર છો, તમે અમારા મા બાપ છો, અમે કોની પાગળ ખોળો ધરશું?